જય માતાજી મિત્રો, આજે પાછી પીટી જાડેજા સાહેબની પાસા હેઠળ ધરપકડ કરવામાં આવી એક ધમકી આપવાના ગુનામાં. ઘણા બધા પરંપરાગત આ ચાલતું આવ્યું છે. ઘણા સમયથી ક્ષત્રિય સમાજના આગેવાનોને કોઈને કોઈ રીતે હેરાનગતિ ચાલુ છે. આના પહેલાં શેખાવતજી હોય, પીટી જાડેજા હોય. ચલો પાછા આપણે રમીએ હવે આવેદન આવેદન પાછા આવેદનો આપવાના ચાલુ કરીએ. હજી વેચાયેલા રહેશો તો હજી કપાશો. ક્યારે જાગશો, ક્યારે એક થશો, ક્યારે જવાબ આપશો એની રાહ જોઈ રહ્યો છું. કાલે શેખાવતજી હતા, આજે પીટી જાડેજા છે, કાલ કોઈ બીજા હશે. સામાન્ય એક ધરપકડ ધમકીના ગુનામાં થાય અને સીધી પાસા લાગે તો હજી સમાજને ઊંઘવું હોય તો તમે બહુ સારી ઊંઘ લઈ રહ્યા છો. લો ભાઈ, આપણા ઉપર આવે ત્યાં સુધી રાહ જોઈ. સમાજ ઉપર છે ને, વ્યક્તિગત આવે ત્યારે જાગજો. અને કાલથી આવેદન આવેદન રમવાનું ચાલુ કરી દેજો. જાગો અને જબ રોડ ઉપર ઉતરવું પડે તો ઉતરો, નહીં તો એક એક કરી અને કપાઈ જશો. કોઈ બીજો આગેવાન સમાજનું નેતૃત્વ કરવા માટે કે સમાજ માટે લડવા તૈયાર નહીં થાય. હજી ઊંઘવું હોય તો ઊંઘી શકો છો અને જાગવું હોય તો જાગી જાઓ. જય માતાજી, જય ભવાની.